નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં આતંકજનક બનાવ સામે આવ્યો છે, જેમાં માત્ર અગિયાર વર્ષના બાળકને હાર્ટ એટેક આવતા મોત થયું છે. વિજય પ્લોટમાં રહેતા દેવરાજને તેના દાદા ચક્કર મરાવી ઘરે લાવ્યા હતા. દેવરાજે ઓટલે બેસી બિસ્કિટ ખાતો હતો ત્યાં જ ઢળી પડ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો લાડકવાયાના વિદાયથી પરિવાર સ્તબ્ધ બની ગયો છે અને બનાવ બન્યો ત્યારે પિતાએ સીઆરપી આપ્યું હતું અને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો, પણ દેવરાજે ફરી આંખો નહીં ખોલી. રવિવારે સવારે દાદા સાડા આઠ એક વાગે દેવરાજને ચક્કર મરાવી ઘરે લાવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જે પછી દેવરાજે ઘરના ઓટલે બેસી બિસ્કિટ ખાઈ રહ્યો હતો અને મોબાઈલ ફોનમાં વિડીયો જોઈ રહ્યો હતો, ત્યાં અચાનક બેભાન થઈને ઢળી પડ્યો હતો અને તેના પિતાએ જોયું તો તુરંત દોડ્યા હતા, સીઆરપી આપ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઘરના સભ્યો અને પાડોશીઓ પણ દોડી આવ્યા હતા અને દેવરાજને રિક્ષામાં તુરંત નજીકની વિદ્યાનગર મેન રોડ પર આવેલી કોમ્પ્લેક્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં એક કલાક સુધી ડોક્ટરની ટીમે દેવરાજને હૃદય ફરી ધબકતું કરવા પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેનું મૃત્યુ નિપજ્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ આભાર.